રાધનપુર શહેરમાં યંત્રના નામે ઓનલાઈન જુગારધામ રમાઈ રહ્યું છે. રાધનપુર પોલીસને જાણ છે કે નહીં તે સવાલો છે, કારણ કે રાધનપુર પોલીસને આ બાબતની જાણ હોત તો કદાચ આ યંત્રમાં ચાલતી સિસ્ટમ ઝડપી લીધી હોત, અથવા તો જાણ છે તો તેમની રહેમ તળે આ રમાઈ રહ્યો છે જુગારધામ. ભાવનગર અને સુરતમાં આવા જુગારધામ ઝડપાઈ ચૂક્યા છે, ત્યારે રાધનપુરમાં કેમ આ જુગારધામ ઝડપાયું નથી, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુર પંથકમાં આમ તો દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. રાધનપુર પંથકમાં ઘણા સમયથી આ દારૂના હડાઓ ફાલ્યા ફૂલ્યા છે. એમ કે ચૌધરી આવ્યા બાદ અહીંયા બે નંબરના અનેક ધંધાઓ જોવા મળી રહ્યા છે, ત્યારે ઓનલાઈન ગેમિંગ પદ્ધતિથી જુગાર રમાતો હોય તેવી સિસ્ટમ પણ રાધનપુરમાં જોવા મળી રહી છે. રાધનપુર પંથકમાં મંડી ચોકમાં આવેલ એક દુકાનમાં ઓનલાઈન યંત્ર ખરીદીના નામે જેમ વરલી મટકાનો ધંધો ચાલી રહ્યો છે, તે રીતે જ અહીંયા ઓનલાઈન. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુર પંથક અને શહેરમાં ઘણા સમયથી દારૂના હડાઓ ધમધમી રહ્યા છે. કેટલાક જાગૃત નાગરિકો દ્વારા વોટ્સઅપ ગ્રુપોમાં પોલીસ વિરુદ્ધના કેટલાક શબ્દો ઉચ્ચારી દારૂના હડ્ડા બંધ કરવા માટે લેખિતમાં એક મેસેજ પણ ફોરવર્ડ કરવામાં આવ્યો હતો અને એક વિડીયો પણ ફોરવર્ડ કરવામાં આવ્યો હતો. છતાં પણ રાધનપુર પોલીસના પેટનું પાણી હલ્યું નથી. ત્યારે રાધનપુર પંથકમાં ફરી ઓનલાઈન સિસ્ટમથી વરલી મટકાનો ધંધો આ પોલીસ દ્વારા કરાવ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. રાધનપુર મંડી ચોકમાં આવેલ એક દુકાનમાં યંત્ર ખરીદીના નામે જેમ વરલી મટકાનો ધંધો ચલાવતો ઈસમ હોય છે, એ જ રીતે ઓનલાઈન સિસ્ટમમાં 1થી 10 આંકડા સુધી, જેમ વરલી મટકાનો 1થી 10 આંકડા સુધીનો નંબર હોય છે, તે જ રીતે આ યંત્રમાં એમાં આંકડા દર્શાવવામાં આવ્યા નથી, પરંતુ આ ચિત્રો દર્શાવવામાં આવ્યા છે અને એ ચિત્રો પણ 1થી અને 10 સુધી છે. અને એ ચિત્ર ઉપર જ્યારે તમે જેટલા પૈસા લગાવો છો એ પૈસાના જો તમે વિજેતા બનો છો, એ ચિત્ર એમાંથી નીકળી આવે છે, તો તમને 10ના 99 રૂપિયા કે 100 રૂપિયા મળે છે. આ વરલી મટકાની સિસ્ટમ પણ આ જ હતી, કારણ કે 1થી 10 માંડી અને જે તમે આંકડો લગાવો છો એમાં ધારો કે 1 રૂપિયાનો આંકડો લગાવ્યો અને એ જ નંબર તમારે આવે છે તો 9 રૂપિયા તમને આપવામાં આવે છે. એ જ સિસ્ટમથી રાધનપુરમાં પણ આવો જ જુગાર ચાલી રહ્યો છે અને આ જુગાર તાજેતરમાં જ ચાલુ કરવામાં આવ્યો છે. આમ તો ભાવનગર અને સુરતમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ જુગાર જે યંત્રમાં રમાડી રહ્યા હતા એ લોકોને સ્થાનિક પોલીસે તેઓને ઝડપી અને કાર્યવાહી કરી હતી, પરંતુ રાધનપુર પોલીસ કેમ મૌન છે તે સવાલો ઊભા થયા છે. ત્યારે રાધનપુર પંથકમાં આમ તો એમ કે ચૌધરી આવ્યા બાદ આ બે નંબરના ધંધા ફાલ્યા ફૂલ્યા હોય તેવું આ ચિત્ર જોવા મળી રહ્યું છે. તો આ બાબતે જ્યારે અમોએ આ ગેમિંગ, આ યંત્ર વેચાણના નામે જે જુગાર ચલાવી રહ્યો છે તે વ્યક્તિ સાથે વાતચીત કરી, ત્યારે એ વ્યક્તિએ જે અમારી સાથે વાતચીત કરી તેનું રેકોર્ડિંગ અમારી પાસે છે, તે રેકોર્ડિંગ સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
હવે પેલું જે બજારમાં પેલું ચાલુ છે મંડી ચોક, એ તમારું છે?
હા, મારું છે, બોલો ને.
તમારે સમજવું છે આ બધું, એટલા માટે જ અમે તો ફોન કર્યો હતો તમને.
હા હા. શેના માટે સમજવું હતું, બોલો ને મોટા ભાઈ.
હવે ઓનલાઈન માર્કેટિંગમાં ભારતભરના યંત્રો, પૂજાની વસ્તુઓ, વાસ્તુશાસ્ત્રની બનાવટ, ધાર્મિક આર્ટિકલ અને આવું બધું તમે લખ્યું છે, બરોબર ને?
બરોબર.
અને ઈ બોર્ડિંગ અને ઈ સેલિંગ દ્વારા તમારી કંપની દ્વારા વેચાણ કરો છો તમે.
મીડિયામાંથી છો?
હા, મીડિયામાંથી છું, બરોબર.
હા હા.
અને હવે તમે એવું લખ્યું છે કે આ વિવિધ યંત્રના 11 રૂપિયામાં વેચાય અને એમાં 10 ઓપ્શન તમે આપેલા છે, એટલે એ ઓપ્શન ઉપર લગાવવાનું.
બરોબર. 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 બરોબર.
તો એ ઓપ્શન ઉપર એક, ધારો કે 10માં લગાવ્યું તો એકમાં આવે છે?
હે ભાઈ.
ધારો કે હું કોઈ પણ યંત્રમાં લગાવું છું 11 રૂપિયા, તો એ યંત્ર 10માંથી ખુલે છે?
બરોબર. બરોબર. હા, 10માંથી યંત્ર આવે ત્યારે થાય ને ભાઈ.
અચ્છા, તો કેટલી રકમ ખુલે એમાં? ધારો કે 11 રૂપિયાનું હું લગાવું તો,
એ તો હા, 11 રૂપિયાનું ખુલે ને એટલે એક ચાંદીનો સિક્કો આપવાનો.
એટલે એની કિંમત તમે 100 રૂપિયા લખી, બરાબર ને?
આ ચાંદીના સિક્કાની કિંમત 100 રૂપિયા છે.
100 રૂપિયા, બરાબર ને?
હા, બરોબર.
હવે ધારો કે 11 રૂપિયા જ છે કે વધુ રકમથી પણ આ લોકો રમીએ કે અહીંયા?
ના, એ તો પછી જે પ્રમાણે ગ્રાહકની ચોઈસ હો મોટા ભાઈ.
એવું છે એમ?
હમ.
તો પછી આ વરલી મટકા જેવું જ થયું ને, ધારો કે એકો બીકી તીકી એ રીતે.
ના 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 મોટા ભાઈ, ના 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 ના.
પણ તમે જુઓ ને, તમે તમારું મથાળું જોઈ લો.
બોલીમાં પણ મોટા ભાઈ, તમે કયો એ રીતે તો ન હોય ને મોટા ભાઈ. આ જે હાઈકોર્ટના નિયમ પ્રમાણે અમને જે સૂચના આપી છે.
હાઈકોર્ટનો મેં તમારો જજમેન્ટ એ મેં જોઈ લીધું, તમને ઓથોરિટી આપેલી છે, જજમેન્ટ મેં જોઈ લીધું, પણ આ જે સિસ્ટમ છે ને એ સિસ્ટમ કંઈક અલગ છે તમારી, બરોબર?
હા હા, ફેક તો નથી અમારું જજમેન્ટ. હા હા.
તમે સાચા છો.
અલગ નથી, જે હાઈકોર્ટ, મારી વાત સાંભળો મોટા ભાઈ, જે હાઈકોર્ટે અમને જે હુકમ કરેલો છે ને એ પ્રમાણે અમે ચાલીએ છીએ.
હમ હમ પણ હાઈકોર્ટમાં,
એ પ્રમાણનું એમાં કાંઈ ગેરકાયદેસર ચાલતું હોય તો મને જણાવજો.
ના ના, હાઈકોર્ટમાં તો એવું કીધેલું છે, આ ધારો કે તમે 11 રૂપિયાની વસ્તુ માટે જ અને યંત્ર તમારે આપવાનું છે, પણ આ તો
હા હા, અને એમાં હાઈકોર્ટના જજમેન્ટમાં લખેલું છે કે અમારી કઈ ચાંદીનો સિક્કો ન હોય સ્ટોકમાં તો અમે 100 રૂપિયા કેશ બી આપી શકીએ એવું જજમેન્ટમાં લખ્યું.
હા, પણ તો એનો મતલબ એ થયો ને, ધારો કે હું 100 રૂપિયા દરેક 10,
પણ મોટા ભાઈ, હું હાઈકોર્ટમાં જઈને કઈ જજ સાહેબ જાડે તો નથી વાત કરી શકતો ને જી.
મને બધી ખબર, મેં હાઈકોર્ટના તમારા બે બે જજમેન્ટ જોઈ લીધા. એક તમે તમારી મેટર વિડ્રો થઈ એ જોઈ લીધી, તમે ઉપર જ્યાં હતા અપીલમાં એ મેં જોયું, હું તમને નાખું એ, બરોબર?
હા હા, બરોબર. બરોબર.
પણ આ જે ટૂંકમાં જે વરલી મટકાનો જે ધંધો છે એ ટાઈપનો જ તમારો ધંધો છે.
મોટા ભાઈ એમ તો બધાય, મોટા ભાઈ મારી વાત સાંભળો, બધાય તો બધાય છે ને જજમેન્ટ પોત પોતાની રીતે આપે.
હમ.
હાઈકોર્ટ થી ઊંચો જજમેન્ટ તો કોઈ આપી નથી શકતા ને.
નહીં નહીં, હું એમ નથી કહેતો, હાઈકોર્ટનું જજમેન્ટ મેં જોયું એ તમને હું નાખું.
હા, તો તમે કઈ રીતે કહો છો વરલી મટકા છે મોટા ભાઈ?
આ પણ તમારા તમે આ આ પણ આમાં આંકડા નથી તો એની જ સેમ વસ્તુ આમાં છે.
વરલી મટકામાં તો આંકડા આવે, આમાં આંકડા ક્યાં છે આપણે?
ધારો કે પેલું 1થી તમે ગણો તો 10 સુધી આ આંકડાની સિસ્ટમ જ હોય.
પણ મોટા ભાઈ બધાની, તમને હું શું કહું કે બધાની નજર અલગ અલગ હોય ને જોવાની મોટા ભાઈ.
100%. પણ આમાં તો જે આંકડાવાળી સિસ્ટમમાં આમાં તો નુકસાન જ ગ્રાહકને, આ રમત જેવું થયું ને.
પણ તમે પણ એ તો ભાઈ ગ્રાહક છે, તો ગ્રાહકને તો કઈ રીતે શું સમજતા, અમે તો કઈ કહી ન શકીએ ને ગ્રાહકને, તો અમે બધાને તો કઈ કહી નથી શકતા ને કે ભાઈ આમાં આ ન કહેવાય.
એટલે ટૂંકમાં આ સિસ્ટમ સાચી છે, એટલે હું તમને ખાલી એ જ પૂછવા માંગુ છું.
પણ જો મારી દુકાને તમે જઈ આવજો, ઓનલાઈન કેમેરા બી ચાલુ છે, રેકોર્ડિંગ જોતું હોય તો બી મળી જશે, બરોબર છે.
હમ હમ.
હું યંત્રનું જ વેચાણ કરું છું ને ચાંદીના સિક્કા જ આપું છું. ગ્રાહકને ન જોતા હોય તો હું કઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારે તો કોઈને ગ્રાહકને તો કહેવા નથી જાતું કે ભાઈ ધરાર તમે ચાંદીના સિક્કા લઈ જાઓ.
પણ ક્યાં ચાંદીના સિક્કા કાલે 50 રૂપિયાનું મારી જોડે ભાઈ હતો એણે લગાવ્યું. હા હા, પણ તો તમારે એને કહેવું પડે ને, ચાંદીનો સિક્કો એક હતો જ નહીં ને ત્યાં.
આ મશીન કાંક ઓલું ચેન્જ થયેલું છે, બરોબર, નવું મશીન આવ્યું છે ને એમાં ચાંદીના સિક્કા જ આપવાના છે.
પણ આ તો યાર
એમાંથી મશીનમાંથી જ પડશે, મશીનમાંથી જ આવે ચાંદીના સિક્કા, બરોબર.
પણ આ તો એક જે વરલી મટકાની રમત છે ને એ ટાઈપની રમત થઈ.
ના ના મોટા ભાઈ, તમે વરલી મટકા નહીં, તમે તો કાલ સવારે એમ કહો સટ્ટો છે તો હું મારે મની લેવાનું ભાઈ.
મારો
અમે
ના, એમ ના કહું ને, ના ના ના, હું તમને, તમે મને સીધું સમજાવો, તમે મને સીધું સમજાવો, 1થી 10 સુધી આંકડા છે કે નહીં?
હાઈકોર્ટમાંથી જે રીતે લઈ આવ્યા છે.
ધારો કે યંત્ર તમે મારેલું છે, એ ભલે તમે ચિત્ર ગમે એનું માર્યું છે, ભલે ધારો કે 1, 2થી 10 સુધી તો છે જ ને આમ યંત્રો બધા અલગ અલગ.
ના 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 આંકડા નથી, ના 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 આંકડા નથી દેવાના, પણ 1 થી 10 યંત્ર જ આવે ને મોટા ભાઈ, નામ લખેલા છે ને એમાં.
આ યંત્ર છે બરાબર.
હા,
હવે 11 રૂપિયાના તમે કેટલા આપવાની વાત કરી?
11 રૂપિયાનો એક ચાંદીનો સિક્કો, 11 રૂપિયામાં જો ડ્રો થયો તો ચાંદીનો સિક્કો આપવાનો.
હા, એટલે ચાંદીનો સિક્કો અથવા તો 100 રૂપિયા, બરાબર ને?
હા, અથવા તો અવેજીમાં ન હોય સ્ટોકમાં તો.
આ પણ નથી, કારણ કે કાલે હું ત્યાં જઈને તપાસ કરી.
હા હા, પણ નથી તો જ આપ્યું હોય ને મોટા ભાઈ, ન હોય તો જ આપ્યું હોય ને.
હા, એટલે ટૂંકમાં 100 રૂપિયાનો તમે સિક્કો આપો છો ને, બરોબર ને?
હા હા,
ચાંદીનો ભલે સિક્કો આપતા હો પણ 100 રૂપિયાનો જ ને કિંમતનો.
અહીં તો 100 રૂપિયાનો થાય, 110 નો થાય, એમાં કાંઈ ગ્રામમાં તો ચાંદીના ભાવમાં તો ફેરફાર થતા હોય રોજ રોજ.
ટૂંકમાં આ કાલે તો 100 રોકડાથી જ બધી વાત હતી અને 100 રૂપિયાની કંઈક વાત હતી, પેલો ભાઈ તમારો કહેતો હતો.
હા હા હા, બરોબર.
એટલે મૂળ સિસ્ટમ એ જ થઈ ને બધું.
હા, ના તમે ભાઈ કઈ રીતે મને સમજાવવા માંગો ને મને ખબર પડે મોટા ભાઈ બધી. તમે રેકોર્ડિંગ કરીને બધું જાણવા માંગો છો, પણ ખોટી રીતે મને રહેવા દો ને મોટા ભાઈ.
હું હા, હું મારી વાત સાંભળો. હે, શું કહો છો ભાઈ?
હા, ખોટી રીતે મને રહેવા દો ને હેરાન કરવાની બાબતમાં.
ખોટી રીતે હેરાન કરવાનું વાત જ નથી. આ તમે ચાલુ કર્યું ને એટલા માટે તમને ફોન કર્યો, બાકી હું ફોને ના કરું તમને. અને મેં જાણવા માટે જ કર્યો છે, મેં તમને ડિસ્ટર્બ કરવા નથી કર્યો.
હા, પણ નો કર્યો. હા હા, પણ જાણવા માટે તો એ જ છે ને મોટા ભાઈ.
મારી વાત સાંભળો, કારણ કે અહીંયા રાધનપુર વિસ્તારમાં અગાઉ પણ આવું ચાલતું હતું, એ પણ બંધ થઈ ગયું છે અને તમે નવું ચાલુ કર્યું.
હા,
એ સિસ્ટમ બધી જે જુગારની જે છે ને એ સિસ્ટમથી ચાલે ને, એટલા માટે તમારા નિયમ પ્રમાણે હોય, હાઈકોર્ટના હુકમ પ્રમાણે તમે કરો.
તો રાધનપુરમાં મોટા ભાઈ બીજા એક ધંધા નહીં ચાલતા?
તમે મને અત્યારે ફોન કરો છો આ બાબતમાં, મારા વલ્લી મટકા હાટું, તમે એમ કહો વલ્લી મટકા છે, બરોબર?
હમ હમ.
તો રાધનપુરમાં બે નંબરના ધંધા કે નહીં ચાલતા, તમને નથી ખબર કે ખૂણે ખૂણે?
બે નંબરના હમણાં વચ્ચે જુઓ, મારે મેં ન્યૂઝ છાપ્યા જ હતા દારૂના, એવું નથી, બરોબર? જે ચાલતું હતું એ છાપ્યું જ છે.
તો પણ તો રોજ છાપો ને મોટા ભાઈ, રોજ છાપો ને, રોજ છાપો ને.
હે, હા, પણ રોજ છાપીએ.
વલ્લી દારૂના સ્ટેન્ડ કેટલી જગ્યાએ ક્યાં ચાલુ છે મને બી ખબર છે. તો એ છાપો ને.
કોને કઈ કઈ જગ્યાએ ચાલુ, કઈ કઈ જગ્યાએ ચાલુ છે?
મને ખબર, તમે ને એના પત્રકાર છો, તમને ન ખબર હોય મોટા ભાઈ એટલી?
હા, પણ મને તો ખબર છે, મેં તો છાપ્યું હતું. તમે હવે મને કહો, તમે મને મારી વાત સાંભળો, તમે તો ભાવનગરથી અહીંયા આવ્યા, તમને ખબર હશે ને કઈ કઈ જગ્યાએ ચાલુ હોય, તો એ લઈ લઈએ આપણે.
તો છાપો ને, કાલ છાપો ને. મને બધી જગ્યા ખબર ભાઈ, મારે કોકના ધંધા ઉપર શું લેવા પાટું મારવા જવું છે?
હા, તો તમે કહો છો એટલે હું કહું છું, મારે તો ખાલી તમારી વસ્તુ જાણવી, મારે બીજાની મેં જુઓ.
મારી વસ્તુ ભાઈ રાઈટ છે અને સાહેબ રૂબરૂ પોતે વિઝિટ કરી ગયા છે મારી દુકાને, બરોબર?
હમ.
મારું અનલીગલ હોય ને તો કાલથી બંધ કરી દઈશ, બરોબર મોટા ભાઈ?
ના ના, એવું નથી કહેતો, પણ આ જે સિસ્ટમ ચાલુ છે એ તમને હું ખાલી તમે મને સમજાવો એમ.
હા, સિસ્ટમ તમે મને વાડી ગોરે આમ છે ને આડું અવરું ને સીધું ને બધું કરીને તમે એમ જ કેવડાવવા માંગો છો કે આ વલ્લી મટકા છે, તમે હા પડો એકવાર એમ.
ના, એવું નથી, ના, એટલે સિસ્ટમ એ પ્રકારની તમારી ચાલુ છે એ હું કહું છું તમને.
હા, સિસ્ટમ તો મોટા ભાઈ બધાની કામ કરવાની પદ્ધતિ બધાની અલગ અલગ હોય,
હા, એટલે હું અલગ અલગ હોય, પણ તમે જે હાઈકોર્ટના હુકમ પ્રમાણે ચાલો એમ કહેવા માંગુ.
એટલા માટે. નહીં, કાલ કા પરમદી મોટા ભાઈ રૂબરૂ હોય તો આપણે રૂબરૂ ભેગા થઈએ.
ના ના, એ કાંઈ વાંધો નહીં, રૂબરૂ એ મળીશું, બરોબર? તમે તમ તારે અહીંયા તમે ઓફિસે જાઓ તો મને બોલાવજો, હું આવીશ સમજવા માટે, બરોબર? એ કોઈ ચિંતા નથી, બરોબર ને?
ના, પાક્કું.
દારૂના હડાઓ તો બંધ થયા નથી ત્યારે યંત્ર ઉપર જુગાર રમાડવાનું રાધનપુર પોલીસે ચાલુ કર્યું હોય તેવું ચિત્ર જોવા મળી રહ્યું છે. રાધનપુર શહેરમાં યંત્ર પર ઓનલાઈન જુગાર રમતા આ કેટલાક શખ્સો જોવા મળી રહ્યા છે. આમ તો ભાવનગરમાં અને સુરતમાં આ રીતે યંત્ર ઉપર જુગાર ચાલતો હતો અને તે સમય દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવે છે અને કેટલાય લોકોને ઝડપી લેવામાં આવે છે, પરંતુ રાધનપુર પોલીસને એવું છે કે આ કાયદેસર છે અને કાયદેસર હોવાના કારણે લોકોને બેવકૂફ બનાવી હાઈકોર્ટના ત્યાં બોર્ડ લગાવેલા છે અને એક પિટિશન નંબર પણ રાખવામાં આવેલો છે અને કહેવામાં આવ્યું છે કે આ કાયદેસર આ જુગારધામ કે યંત્ર ખરીદીનું આ સાધન છે. ભાવનગર શહેરની વાત કરવામાં આવે તો ઓડિયા વાસ સામે રોમી પાર્લર નામનો એક દુકાન છે, તેમાં આ યંત્ર ચિત્રો નસીબ આધારિત જુગાર ચાલતો હતો ને જેમાંથી 13 શખ્સો લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યા હતા અને 42,000નો મુદ્દામાલ સાથે આ ઝડપવામાં આવ્યા હતા. ત્યારે આ ભાવનગરનો જ રહીશ રાધનપુરમાં આ યંત્ર ખરીદીના નામે ઓનલાઈન આ જુગારધામ રમાડી રહ્યો છે. પોલીસને ખબર છે, પરંતુ પોલીસ અત્યાર સુધી ચૂપ છે, જેનું કારણ સમજાતું નથી. ઓનલાઈન યંત્ર ઉપર જુગાર રમાડવા માટે મોટેસ ઓપેન્ડી થી આ રમાય છે. ફ્રેન્ચાઇઝીમાં ઓનલાઈન યંત્રોનું વેચાણના બહાને ઓનલાઈન યંત્રોના ચિત્રો બતાવી અને રૂપિયા 11, 22, 33, 44, 55, 100, 50 અલગ અલગ યંત્રો પર લગાડવામાં આવે છે અને યંત્ર છે એ પસંદ કરે છે. તે યંત્રમાં દર 5 મિનિટે આ ઓનલાઈન વિજેતાને આ ઇનામ આપવામાં આવે છે. આ ગ્રાહકને આ વિજેતા જાહેર કરવામાં આવે છે અને ત્યારબાદ 11 રૂપિયા લગાડેલ હોય તો 99 રૂપિયા આપવામાં આવે છે. આમ અન્ય ગ્રાહક સાથે યંત્ર ન આવે તો તે રૂપિયા જાય છે. આ રીતે વરલી મટકાનો જે આંકડાનો ધંધો હતો એ સિસ્ટમથી આ જુગારધામ ચાલી રહ્યું છે અને નામદાર ગુજરાત હાઈકોર્ટનો એક પિટિશન નંબર દાખલ કરવામાં આવ્યો છે, જે જગ્યાએ આ યંત્ર મૂકવામાં આવ્યું છે અને એમાં જાહેર કરવામાં આવ્યું છે કે આ પિટિશન નંબરથી અમોએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી અમને મંજૂરી આપી છે આવા યંત્રો વેચવાની અને જે સિસ્ટમથી અમો આ કાર્ય કરી રહ્યા છીએ જેવું લખવામાં આવ્યું છે. પરંતુ નામદાર ગુજરાત હાઈકોર્ટનો કંઈક જે હુકમ છે તે કંઈક અલગ કહે છે અને આ સિસ્ટમ ચાલી રહી છે તે અલગ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટની વાત કરીએ તો એ સિસ્ટમમાં જે પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે આજે યંત્રો છે તેના વેચાણ ઉપર જો કોઈ વિજેતા બહાર આવે તો તેને ઇનામ પેટે ચાંદીનો સિક્કો આપવો અથવા તો વેચાણમાં કોઈ ઇનામ આપવું અને એ વેચાણની વસ્તુ પણ આપવી. ત્યારે અહીંયા રાધનપુરની આ જે સિસ્ટમ ચાલી રહી છે જેમાં પૈસા લેવામાં આવી રહ્યા છે પરંતુ કોઈ વસ્તુ આપવામાં આવતી નથી. જો વિજેતાને, જો ગ્રાહકને જે 1થી 10 માંડીને જે ચિત્રો છે જેમાંથી જો કોઈ નંબર આવતો નથી તો આ પૈસા લઈ લેવામાં આવે છે અને જો આ ચિત્રમાંથી એ ચિત્ર લગાવેલ છે એ ચિત્ર આવી જાય તો 10ના 99 આપવામાં આવે છે, 10ના 100 આપવામાં આવે છે. આવી સિસ્ટમ ચાલી રહી છે. એટલે વરલી મટકામાં 1થી માંડીને 10 સુધી આંકડા લખવામાં આવતા હતા, ત્યારે આજે યંત્રની સિસ્ટમ ચાલી રહી છે જેમાં વેચાણના નામે 1થી 10 સુધી યંત્રોના તસવીરો દોરવામાં આવી છે અને આ તસવીરો ઉપર આ પૈસા લગાવવામાં આવે છે અને એ જ સિસ્ટમથી આ જુગાર ચાલી રહ્યો છે. ત્યારે સુરતમાં અને ભાવનગરમાં આવા કેટલાય જુગારધામો બંધ થયા છે, કેટલાય વિરુદ્ધ કાર્યવાહી થઈ છે, ત્યારે આ રાધનપુરમાં ફરી આવી સિસ્ટમ ચાલુ થઈ છે.